18 પાટણ વિધાનસભા મતદાન જાગૃતિ અંતર્ગત શાળા કક્ષાએ યોજાયેલી રંગોળી સ્પર્ધામાં વીકે ભુલા શાળાએ પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો. બગવાડા પ્રાથમિક શાળા ખાતે પ્રથમ ત્રણ ક્રમાંક પ્રાપ્ત કરનાર શાળાઓને જિલ્લા શિક્ષણ અધિકારીના વરદ હસ્તે સન્માનિત કરાઈ. પાટણ, તારીખ 24. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત ભારતના ચૂંટણી પંચની સૂચના અનુસાર મતદાન જાગૃતિના કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા છે, જે અંતર્ગત 18 પાટણ વિધાનસભા વિસ્તારની શાળા કક્ષાએ રંગોળી સ્પર્ધાના માધ્યમથી મતદાન જાગૃતિ ફેલાવવાનો સરાહનીય પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. આ રંગોલી હરીફાઈમાં ભાગ લેનાર કુલ આઠ શાળાઓ પૈકી પ્રથમ નંબરે પાટણની વીકે ભુલા શાળા, બીજા ક્રમે ઠક્કર બાપા કન્યા શાળા અને ત્રીજા ક્રમે એમએન શાળા વિજેતા બની છે. વિજેતા શાળાઓને પ્રોત્સાહિત કરવા બુધવારના રોજ પાટણ શહેરની બગવાડા પ્રાથમિક શાળા ખાતે પ્રથમ ત્રણ ક્રમે આવેલી વિજેતા શાળાઓ સહિત રંગોળી સ્પર્ધામાં ભાગ લેનાર તમામ આઠ શાળાઓના સ્પર્ધકોને સુંદર મજાની રંગોળી તૈયાર કરી મતદાન જાગૃતિનો સંદેશો ફેલાવ્યો હતો. જેમાં 18 પાટણ વિધાનસભા વિસ્તારની રંગોળી સ્પર્ધામાં પ્રથમ ત્રણ ક્રમાંકે આવેલ શાળાના સ્પર્ધકોને પાટણ જિલ્લા શિક્ષણ અધિકારી અશોકભાઈ ચૌધરીએ ઉપસ્થિત રહી પુરસ્કાર આપી સન્માનિત કરી મતદાન જાગૃતિ અંતર્ગત આયોજિત રંગોળી સ્પર્ધાના કાર્યક્રમની સરાહના કરી હતી. બગવાડા શાળા ખાતે આયોજિત રંગોળી સ્પર્ધાના નિર્ણાયક પદે જગદીશભાઈ ગોસાઈ, સીડીપીઓ પાટણ ઉર્મિલાબેન પટેલ, સીડીપીઓ સરસ્વતી હેતલબેને પોતાની સેવાઓ આપી હતી. આ કાર્યક્રમમાં ઈઆઈ મનીષાબેન પ્રજાપતિ, કનુભાઈ દેસાઈ, બીઆરસી મીનાબેન ઉત્તમભાઈ સહિત શાળાના શિક્ષકો અને સ્ટાફ પરિવાર ઉપસ્થિત રહ્યો હતો.
લોકસભા 2024ની સામાન્ય ચૂંટણીમાં પાટણ જિલ્લાની અંદર શાળા કક્ષાથી શરૂ કરી અને ક્લસ્ટર લેવલે, ત્યારબાદ બ્લોક લેવલે અને જે તે વિધાનસભા એટલે એઆરઓ કક્ષાએ સ્પર્ધા આજે પૂર્ણ થયેલી છે. હવે આ જે ચારેય વિધાનસભાઓમાં જે વિદ્યાર્થીઓ વિજેતા બન્યા છે એ આરઓ કક્ષાએ આગામી 3 મેના રોજ જિલ્લા કક્ષાની સ્પર્ધા યોજાશે અને આ વિદ્યાર્થીઓ મારફત અને આ રંગોળી સ્પર્ધા મારફત મતદારોને જાગૃત કરવાનો અમારો પ્રયત્ન છે, જેમાં ખાસ કરીને મહિલા મતદારો, યુવા મતદારો અને 85 વર્ષ કે તેથી વધુ જે વૃદ્ધો છે એ અને દિવ્યાંગ મતદારો એ વધુમાં વધુ મતદાન કરે અને લોકશાહીને મજબૂત બનાવે એ માટેનો અમે આ રંગોળી સ્પર્ધાથી સમગ્ર જિલ્લાને મેસેજ આપ્યો છે. અસ્તુ.
Thank you.